જો ભાઈ, આ નંદી મહારાજ છે, જોઈ શકો છો. આ ગા માતાના હિંગડા જોવો ભાઈ. મેં તો પેલી વસ્તુ પેલી ફેરું આવું જોયું, તમે શકો છો ભાઈ, જોરદાર છે ને. જોવો તમે, જો ભાઈ, આ પેલી ભેંસ છે, પછી આપણે પાડો જોયો. તો કેમ પણ ગા માતા. તો આ બંને ભેંસો છે ને કંઈક આવી રીતે દેખાય છે, જુઓ તમને તમને. હાલો મિત્રો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે જોવાના છીએ પશુની જે હરીફાઈ થતી હોય છે અને ભાઈ આ ઇનામ મૂકેલા હોય છે, જેનો પણ નામ નંબર વાઇઝ આવે એને ઇનામ દેવામાં આવે છે. તો સંપૂર્ણ આપણે જેવી વસ્તુ ભેંસુને એવું જોયું ન હોય ને એવી વસ્તુ અહીંયા તમને પશુ જોવા મળી જાય. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ કે એ પશુ, ભેંસું, પાડા એ કેવી રીતના છે. તો આ પશુમાં જેનો પણ પહેલો નંબર આવે, ગા હોય, ભેંસ હોય કે નંદી મહારાજ હોય, એને પહેલા નંબરવાળાને એક લાખ રૂપિયા દેવામાં આવે છે. બીજા નંબર ઉપર છે, ત્રીજા નંબર ઉપર છે, એવી રીતની ભાઈ સ્પર્ધા થતી હોય છે. ચેમ્પિયન ઓફ the show બે હજાર પચીસ. અને એ તમને ઘણી ખરી એમ કહેવાય કે ભેંસું જોવા મળી જાય ભાઈ. આવી ભેંસું તમે ક્યાંય જોઈ નહીં હોય એવી છે, જુઓ. તો ભાઈ કેવી કેવી ભેંસું છે જુઓ. પાડો જુઓ, ઓલી બાજુનો પાડો કેવો છે જો ભાઈ. આ બીજા નંબર ઉપર છે ને પાડો છે, જોઈ શકો છો. અને ઘણી ખરી તમને અનોખી અનોખી વસ્તુ તમને જોવા મળશે. અને આ તમે જુઓ, કાંઈ ઘટે ને જુઓ કેવો પાડો છે. અને આ પહેલા નંબરની આપણે ભેંસ જોઈએ, હવે આપણે પાડો જોયો તો ભાઈ છે ને, અને જેને પણ એમ કહેવાય કે અહીંયા ઇનામ વિતરણ કરવામાં આવે છે અને જે ઇનામ વિતરણમાં લાખો રૂપિયાની સંખ્યામાં ઇનામ હોય છે અને બધા નોખા નોખા જગ્યાએથી પશુ લઈને અને હરીફાઈમાં જોડાતા હોય છે. જો ભાઈ, આ પેલી ભેંસ છે, પછી આપણે પાડો જોયો. તો ભાઈ જુઓ, આ પાડો કંઈક આ પ્રમાણે છે ભાઈ. મોસ્ટ ઓફલી તમને અલગ અલગ વસ્તુ તમને જોવા મળશે. એક મિત્રો અહીંયા બીજો પાડો છે, જોઈ શકો છો. તો આવી રીતના છે ને ભાઈ સ્પર્ધામાં આ ત્રણ નંબરનું ટોકન છે. પહેલેથી આપણે શરૂ કર્યું, આ ત્રીજા નંબર ઉપર છે. ત્યારબાદ જો અહીંયા બધી વસ્તુ એનું લખેલું હોય છે, ક્યાંથી આવેલા છે, શું છે, બધી તમામ અપડેટ અહીંયા આ સુરેન્દ્રનગરથી છે, જોઈ શકો છો. તો આવી રીતનું હોય છે ભાઈ બધું. એક બોર્ડ અહીંયા પણ મારેલું છે. તો અહીંયા ત્યાંથી આ વસ્તુ, ત્યાંથી પાડો આવેલો છે, તમામ વસ્તુ અહીંયા વિગત લખેલી હોય છે. તો ભાઈ આ ત્રીજા નંબરનો પાડો છે છે ને ભાઈ, કઈ ઘટે નહીં એવું એવું. અત્યારે નિરણને એવું નાખેલું છે, તો આવી રીતનું હોય છે ભાઈ. અને આ છે ચાર નંબરનો. આ બાજુ પણ આમ તો એક, બે ને ત્રણ ને ચારે ચાર આ પાડા છે. આ પાડો કંઈક યુનિક છે, તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ, તો આવી રીતનું હોય છે ભાઈ. તો ભાઈ છે ને આ પાડો ભાઈ જોરદાર છે, જુઓ. તો આવી રીતના ભાઈ સ્પર્ધામાં બધા નોખે નોખી જગ્યાએથી આવેલા હોય છે. તો આ છે ને દેવભૂમિ દ્વારકાથી આવેલા છે, જુઓ.
હોય છે ત્યારે
ભાઈ છે ને લોહી સામું દેખાય એવા એવા બધા માલ તમને અહીંયા જોવા મળી જાય સ્પર્ધામાં. આ સ્પેશિયલ સ્પર્ધાની જ લાઈન છે આખી ટોટલ છે. જુઓ તમે, આ જુઓ, આ કંઈક યુનિક, આ તો ભાઈ મને હાવ અલગ જ જોવા મળ્યો છે, જોઈ શકો છો. જોયું ભાઈ તમે આવા ખરેખર પશુ જોયા કે નહીં જરા કમેન્ટ કરજો. જોઈ શકો છો ભાઈ, જોરદાર છે ને, જુઓ તમે, નથ બથ નાખેલી છે, કમ્પ્લીટ છે. જુઓ એક આ બાજુનો છે અને આ છે અમરેલીથી આવેલા છે, જોઈ શકો છો. તો અમરેલીથી છે. અને આ ભાઈ ભેંસ છે, જુઓ ભેંસ જુઓ તમે ખાલી ભાઈ જોરદાર. તમારે ભેંસું આવું જોવે ને તો તમારે તરણેતરના મેળામાં આવવાનું રહેશે. ને આ પાડો જુઓ ભાઈ, લુક લુક જુઓ તમે ખાલી. તો આ ભાઈ નોખી નોખી જગ્યાએથી, નોખા નોખા સિટીથી જેની પાસે સારું માલ હોય આ સ્પર્ધામાં ભાગ લે છે અને આવી રીતે પછી સ્ટોલમાં રાખવામાં આવે છે. તો ભાઈ આવી રીતનું હોય છે બધે. આપણે ઘણા ખરા પાડાને એવું જોયું, તમે જોઈ શકો છો. તો આવી રીતની સ્પર્ધા હોય છે અને નોખી નોખી જગ્યાએથી બધા આવે છે. ભાઈ પાડા છે ને એકથી એક સળિયાતા છે, જોઈ શકો છો. તો મોસ્ટ ઓફલી ઝાઝા ભેંસ બહુ જોરદાર છે, પણ પાડાય ભાઈ જોરદાર છે. જો આ પંદર નંબરનું ટોકન છે એ પણ પાડો કેવો છે. ત્યારબાદ આ બાજુ પણ પાડો છે.
બીજો બોલ અપાઈ રહ્યો છે, ખેલાડીઓ ત્યાં પહોંચો. ખેલાડી હાજર ન હોય
તો આ સુરેન્દ્રનગર છે, આ પણ સુરેન્દ્ર, મોસ્ટ ઓફલી સુરેન્દ્રનગરના ભાઈ માલ વધારે તમને જોવા મળશે અહીંયા.
રણછોડભાઈ તો રણછોડભાઈ અને રણવીરસિંહ બંને ની જોડ અને બંને શિક્ષક.
આ મિત્રો તમે જો નંદી મહારાજ છે, જુઓ નંદી મહારાજ ખાટા થઈ ગયેલા હોય એવું લાગે છે. અને જુઓ કેવી ધક મારે છે. ત્યારબાદ આવી રીતના છે ને બધા પ્રદર્શનમાં નોખા નોખા અનોખા અનોખી તમને ગાય પણ જોવા મળી જાય. જુઓ જો ભાઈ આ ગા માતા કેવી રીતે શણગારીને લાવેલા છે, જોઈ શકો છો સરસ મજાની. આવી રીતે છે ભાઈ સ્પર્ધા. કેમ પણ ગા માતા શણગારેલા જોવો તમે ખાલી. આ જુઓ મિત્રો, આ નંદી મહારાજ છે, જુઓ. તો ભાઈ નોખી નોખી જગ્યાએથી ભાવનગર, સુરેન્દ્રનગર, અમરેલી બધેથી નોખી નોખી જગ્યાએથી આ સ્પર્ધામાં ભાગ લે છે. આ નંદી મહારાજ છે, જુઓ જામનગરથી આવેલા છે, જોઈ શકો છો. આ બોર્ડ છે, નંદી મહારાજ જામનગરથી છે. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ બંની ભેંસ વિભાગ. આ એક નવી વેરાયટી હોય છે ભેંસમાં, તો આ સંપૂર્ણ આપણે એ વિભાગ જોવાના છે. તો આ બંને ભેંસો છે ને કંઈક આવી રીતે દેખાય છે, જુઓ તમને તમને કંઈક આઈડિયા આવે. આ યુનિક જ જોવા મળે, નાના એવા શિંગડા છે, જુઓ. તો આવી છે ને ભાઈ ઘણી ખરી તમને વેરાયટી અહીંયા જોવા મળી જાય, અલગ જ અમને વેરાયટી જોવા મળી. જુઓ આ મિત્રો છે ને ભેંસું બધી એ નાના એવા સિંગ હોય છે બધી, ટોટલે ટોટલ તમે જુઓ ને એ બધી આ પ્રકારની જ હોય છે. જુઓ તો આને બંને ભેંસું કહેવામાં આવે છે. જુઓ તો ભાઈ બંને ભેંસું જ છે બધી, એકની એક વેરાયટી તમને જોવા મળશે. જુઓ જુઓ આ પણ શણગારેલી મસ્ત છે, જોઈ શકો છો તમે. ભાઈ તમે બધી જુઓ ને એ બંને ભેંસું છે. તો આવી રીતે ભાઈ ભેંસું હોય છે, અલગ અલગ વેરાયટી હોય છે, અમુક અલગ અલગ પ્રજાતિ હોય છે. આ બધી તમને એક સરખી સાઈઝની તમને જોવા મળશે તમામે તમામ. જુઓ તમે તો આ પણ યુનિક છે કંઈક. જુઓ બાર નંબરની ભેંસ છે, તરણેતર પશુ હરીફાઈ. તો સંપૂર્ણ તમે ખાલી ભેંસું જોતા જાઓ. એક યુનિક જોવા મળી, જુઓ ભૂરી છે ભેંસ આખી. જુઓ બધી ભેંસું છે ને ભાઈ આમ રીહદાર લાગે. આમ જો આપણે આમ પાસે જઈને તો બીક લાગે એવી છે. જો માલના શોખીન કેમ પણ એકથી એક સજાવટ કરેલી ભેંસું છે. જુઓ તમે આ ગા માતાના હિંગડા જુઓ ભાઈ. મેં તો પહેલી વસ્તુ પહેલી ફેરું આવું જોયું, તમે જોયું કે નહીં જરા કમેન્ટ કરજો ભાઈ. જોરદાર જુઓ તમે ગા માતા છે, ત્યારબાદ નંદી મહારાજ છે બાજુમાં. જો ભાઈ આ નંદી મહારાજ છે, જોઈ શકો છો. નંદી મહારાજમાં કઈ ઘટ્યા નહીં. જુઓ તમે એક ફેરું સિંગ જુઓ તમે ખાલી એના. ભાઈ ખરેખર તમે આવા નંદી મહારાજ જોયા કે નહીં જરા કમેન્ટ કરજો, અહીંથી તમને મને આઈડિયા આવે કે ભાઈ તમે આવા માલ જોયા છે ખરેખર. જો ભાઈ આ એક ગા માતા છે, જો તમે સિંગ જુઓ તમે ખાલી. હા ભાઈ આપણે ગા માતા જોયા ને ત્યારબાદ આ નંદી મહારાજ છે. હા જુઓ તમે ભાઈ, ઓ કેમ પણ. તો હાલો ભાઈ અહીંયા છે ને એ લાઈન પૂરી થઈ ગઈ છે સંપૂર્ણ. આ એક છે જુઓ તમે નંદી મહારાજ છે, બહુ રીંગદાર છે. જુઓ થાકી ગયા હવે ભાઈ. આ જે આપણે જોવાના છે ને એ લાડાના મા બાપ ગૌશાળા છે, જાહલ ગૌશાળા પરથી. તો ભાઈ જુઓ આ છે ને નંદી મહારાજ છે, જોઈ શકો છો. જો ભાઈ હવે તમે ખાલી જોતા જાઓ, મારે કઈ બોલવું નથી, ખાલી તમે જોતા જાઓ.
જો ભાઈ કેવી યુનિક તમને વસ્તુ જોવા મળશે પશુમાં છે ને ભાઈ, જોરદાર. ખરેખર મેં તો છે ને આવા પશુ પહેલી ફેરું જોયા છે ભાઈ. અલગ અલગ વેરાયટી તમને જોવા મળશે તરણેતરના મેળામાં. ભાઈ જુઓ આ નંદી મહારાજ છે, જુઓ તમે છે ને ભાઈ, સિંગ બિંગ ના કાંઈ ઘટે નહીં એવા. જો ભાઈ આ એ સિંગ જુઓ તમે, બધાના સિંગ ભાઈ અલગ અલગ છે. આમ જુઓ તમે સિંગ જોઈને તમને છે ને આપણને ખરેખર પાસે જવામાં બીક લાગે એવા સિંગ છે. જુઓ જુઓ આવી વસ્તુ જોઈને તો તમારે આ જગ્યા ઉપર જ આવવું પડે તરણેતરના મેળામાં. જોઈ શકો છો નાનું એવું વાસળું પણ છે. છે ને ભાઈ, તમારે માલ જોવો હોય ને, ગાય છે ભેંસ છે, તો ભાઈ તમારે તરણેતરના મેળામાં જ આવવું પડે. એનું રીઝન એવું છે કે તમે નો વસ્તુ જોઈ હોય ને એવી તમને યુનિક યુનિક તમને વસ્તુ આ જગ્યા ઉપર તમને જોવા મળી જાય. હવે મિત્રો આપણે આવી ગયા છે ગીર ગાય વિભાગમાં. આ બધી સંપૂર્ણ આપણે જોવાના છે ને ગીર ગાય વિભાગ છે. જોયો આવી રીતે છે ભાઈ, બધી ટોટલે ટોટલ ગીર ગાય છે. આ મિત્રો છે ને નંદી મહારાજ છે ને એ રાજકોટના છે, જુઓ તમે. હા, તો આવી રીતે છે. અને આ રાજકોટથી નંદી મહારાજ આવેલા છે. તો નોખી નોખી સિટીએથી ઘણા ખરા એમ કહેવાય કે પ્રદર્શનમાં ભાગ આવી રીતે લેતા હોય છે. તો સંપૂર્ણ તમે જોવો છો અહીંયા ગાય, પછી નંદી મહારાજ, આખી છે ને આ લાઈન છે ને ગીર ગાયની જ છે ભાઈ. તો આ બધી સંપૂર્ણ ગીર ગાય છે, તમે ખાલી જોતા રહો એટલે તમને આઈડિયા આવી જાય. આ સંપૂર્ણ ભાગ તમે જુઓ ને ગીર ગાયનો છે. જુઓ માડી માડી મારવા તોડે હો ભાઈ. જો ભાઈ આવી રીતે છે. જો ભાઈ આ નંદી મહારાજ તો છે ને ફૂલે ફૂલ ખીજમાં છે આમ જુઓ, એટલે બહુ પાસે ન જવાય, નકર છે ને આ મારવાની શક્યતા રાખે. એટલે આમ જુઓ કેમ પણ નંદી મહારાજ જુઓ તમે ખાલી. આ ગા માતા છે જુઓ મિત્રો છે ને એક સરસ મજાના નંદી મહારાજ છે એ આપણે જોઈએ. હા જુઓ ભાઈ નંદી મહારાજ જુઓ, સંપૂર્ણ બે ગાઈડના જોવા મળ્યા છે. અને વાત કરીએ તો મોરબીથી આવેલા છે, જોઈ શકો છો. તો આવી રીતના છે આ. તો ભાઈ લાઈન બહુ મોટી છે, આ તો ઝડપથી તમને દેખાડવું પડે, નકર એક વિડીયોમાં પોસિબલ નથી આ બધી વસ્તુ દેખાડવી. ભાઈ એકથી એક તમને માલ છે ને એ જોવા મળી જાય. આ પણ સરસ મજાના નંદી મહારાજ છે, જોઈ શકો છો. બિગ સાઈઝના છે ને ભાઈ નંદી મહારાજ, જોવો તમે. હા ભાઈ વાહ. તો મિત્રો આ તો પશુ પ્રદર્શન. તમને આશા કરીશ કે તમને યુનિક યુનિક તમને વસ્તુ જોવા મળી છે. તો આવા જ બ્લોગ જોવા માટે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરજો. હાલો એક નવા બ્લોગ સાથે મળશું. તો બધી બધાને હર હર મહાદેવ, જય હિન્દ, આવજો.